Hello friends, welcome to my channel Dixu Pradeep Family vlog. અને અમે વડોદરાથી દીવ ફરીને આવ્યા છીએ અને ત્યાં કઈ કઈ જગ્યા ફરવા માટે સારી છે એ હું તમને આ શોર્ટ વિડીયોમાં બતાવીશ. સો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. અને હું તમારા માટે ફેશન ફૂડના વિડીયો બનાવું છું, જેના માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવું પડશે. સો પ્લીઝ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. હાય ગાઈઝ, આજે અમે ફેમિલી સાથે જઈ રહ્યા છે દીવ, સોમનાથ, દ્વારકા. જો અમારા ફ્રેન્ડ્સ સાથે છે. અને હમણાં બપોરના વાગ્યા છે સાડા બાર અને અમે અહીંયા એક જગ્યાએ લંચ કરવા માટે બેઠા છે. હજુ દીવ સો કિલોમીટર બાકી છે, તો ત્યાં જઈ અને તમને પછી હું રાતનો નજારો બતાવીશ. સો તો અહીંયા એક હરિહર હોટલ છે, ત્યાં અમે મંગાવી છે તંદૂરી રોટી, ચપાતી, પનીર તુફાની, સેવ ટામેટા, પછી પાપડ અને છાશ. ચાલો લંચ કરી લઈએ અને પછી જઈએ દીવ. બાય.
બાય.
શિવ, શિવ હાય કરો. અર્નિત હાય. અને બહુ ઓસમ હતું. કેવું લાગ્યું તમને?
ડિલિશિયસ ફૂડ હતું, વેરી રિઝનેબલમાં.
તમને કેવું લાગ્યું?
ફેન્ટાસ્ટિક ફૂડ હતું.
તમને કેવી લાગી તંદૂરી રોટી?
બહુ જ મસ્ત.
સોફ્ટ હતી?
યસ.
બધા આવે અહીંયા એવું કહી દે.
બધા આવજો અહીંયા.
હમ બાય.
બાય. અને તમને મારા.
હે ડીંગલા જોડે ફોટો પાડો તારો.
તો દીવમાં ફર્સ્ટ પ્લેસ છે એક તો આ નાગવા બીચ, જે દીવનો બહુ ફેમસ બીચ છે અને સૌથી મોટો બીચ છે. અને અહીંયા તમને જમવા માટે, રાઇડ્સ માટે ઘણી બધી જ વસ્તુ મતલબમાં મળી જવાની છે. અને અમને તો ત્યાં બહુ જ મજા આવી હતી. તમે દીવમાં જાઓ તો પહેલાં તમારે નાગવા બીચની વિઝિટ કરવાની રહેશે. આ એક બીજી જગ્યા છે ગંગેશ્વર મહાદેવ ટેમ્પલ, અને અહીંયા તમને મહાદેવને દરિયો સાક્ષાત નવડાવવા આવે છે, તો બહુ સરસ નજારો છે અને દર્શન કરવાથી મનને શાંતિ મળે છે. તો એક વખત અહીં પણ તમારે જવું જ પડે.
નહીં આવે પાણી લગે અંદર લગે.
આમાંથી જય લાય
Hi guys,
Hello Rudra આવી ગયા.
આજે અમે અહીંયા જે જગ્યા આવ્યા છીએ દીવમાં અને ડ્રેગન પાર્ક છે. જુઓ પાછળ મારી તમને ડ્રેગન દેખાશે. હા, તો આ જગ્યાનું નામ છે ડ્રેગન પાર્ક અને અહીંયા તમને બહુ મસ્ત આજે જોવા મળશે બીચ અને હું તમને બતાવું છું. પણ અહીંયા એકચ્યુઅલી એક જૂન પછી ત્રણ મહિના માટે ચાલો રાઇડ્સ બંધ કરી દેવામાં આવી છે, એટલે અહીંયા કોઈ રાઇડ્સ તમને નહીં કરવા મળે, બટ કુદરતી સૌંદર્યની તમે મજા લઈ શકશો. કેમ કે અહીંયા એવું કહેવામાં આવે છે કે દરિયામાં કંઈક કરંટ આવે છે કે પછી વાતાવરણ હોય એવું, મોસમ અત્યારે એવું હોય તો બંધ કરી દીધું છે કે કોઈને જાનહાનિ ના થઈ શકે એવું છે ને કંઈ.
અને એવું જ છે. અને તમે જોઈ શકો છો પોલીસ ત્યાં ઊભી જ છે જે બધાને.
હા, અને પોલીસ અંદર આપણને જવા જ નહીં દે, તરત સીટી મારીને બહાર. એટલે ચાલો આપણે જોઈએ તો પણ અંદર જવા દેતા હોય તો જરા જઈને આવીએ. હાય, જુઓ મળી ગયા છે આપણને ફ્રેન્ડ્સ અને જેમણે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. હવેથી નેક્સ્ટ બ્લોગ બધા આવશે એ પણ જોશે, સો આપણા વડોદરાને આગળ વધારશે. ચલો ત્યારે.
બાય.
જુઓ આ પોલીસ તૈનાત છે, આપણને જવા જ નથી દેતી. મારો છોકરો ક્યારનો કે છે, શું કે છે રુદુ તું?
પાણીમાં નાવ,
જો આને લો ને, શું કે છે તું રુદુ?
પાણી નાવ.
પાણીમાં નાવું.
ના, પેલા બીજે ચાલો. પેલા આપણે જે દિવસ
ના નાગુઆ,
મેં અહીંયા ગેમ બેમ બધું થશે ના, ગોવા નહીં, પેલો આપણે સવાર ગયા હતા ને.
હા ગંગેશ્વર,
ગંગેશ્વર જવું છે પણ ત્યાં બી પાણી નથી નજીક.
પાણી નહીં, પણ રેતીમ તો જઈ રેતીમ રમવા તે એ દિવસ કાલે ગયા હતા ને, જ્યાં તઈ રેતી હતી તઈ તો રમવા જતા હતા, તઈ ચાલો.
તઈ રેતી નહીં, તે નાગવા જ છે રેતી. તઈ જો ત્યાં છે નાગવા બીચ પેલા પાસે, હે ને, હે ને
પણ રેતીમ રમવા જાય છે
હા ત્યાં જ છે.
ત્યાં છે.
અહીંયા ઝૂલામાં રમીએ, ચાલો.
યા
ફોટો પાડ લઈ, ફોટો શૂટ કર લો, મસ્ત આવશે અહીંયા સન જોડે.
યા પેલા મને રમાડું કઈ પછી ફોટા શૂટ ફોટા શૂટ.
હા હા રમીએ. ફોટો શૂટ અંધારામાં નહીં યાર, ચાલો ફોટો પાડી લઈએ.
ચાલો થોડુંક તો જઈને આવીએ, પાંચ મિનિટ સર ને કહીએ વળી.
ધીરે કરે એટલે પાછા આવતો.
હા,
બહુ વાવાઝોડું પવન, એટલે વાવાઝોડું.
અર્નિતભાઈ તમારે શું કેવું છે?
સ્માઈલ, હાલો સ્માઈલ સ્માઈલ કરો. હે
હા શરમાઈ ગયા. શિવુભાઈ, શિવુ,
તમારે શું કેવું શિવ?
શિવુ
અમારા અગ્નિની ફર્સ્ટ ટ્રીપ છે આ.
ડાન્સ કરો, ડાન્સ ડાન્સ કરો. હા ડાન્સ.
ચલો ડાન્સ કરો, ડાન્સ. પાણીપુરી ખાવી છે?
અને આ બહુ ફેમસ એક્સપોર્ટનું માર્કેટ છે, જ્યાં તમને ચપ્પલ, પર્સીસ, કપડાં, બીજી ઘણી બધી વસ્તુ મળી જશે. તો તમારે શોપિંગ કરવી હોય તો પણ ત્યાંથી થઈ જશે અને જગ્યા સારી છે, એક વખત તો વિઝિટ કરવી જ પડે. દીવના એક્સપોર્ટ માર્કેટનો ફૂલ વિડીયો મેં મારી ચેનલમાં અલગથી મૂક્યો છે, તમે એમાં જોઈ શકો છો કે તમને ત્યાં શું શું વસ્તુ મળી શકે છે. તો આ હતી દીવમાં ફરવા લાયક જગ્યાઓ અને આના સિવાય પણ ઘણી જગ્યાઓ હશે, બટ અમે જે જગ્યાઓ ફર્યા એ મેં તમને બતાવી છે. અને આવતા રસ્તામાં અમે ચોટીલા શ્રી ચામુંડામાના દર્શન પણ કરીને આવ્યા છીએ. તો આવા અવનવા વિડીયો તમારે જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, મારા વિડીયોઝને લાઇક કરવા પડશે, શેર જરૂર કરજો અને પ્લીઝ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. ચાલો, જય શ્રી ચામુંડામાં, બાય, ટેક કેર.